લોકલ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ ચોરાઉ બાઇક સાથે બરવાળાના શખ્સને ઝડપી લઈ તપાસ અર્થે ગંગાજળિયા પોલીસ મથકે સુપ્રત કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ નેત્રના કેમેરામાં બાઇક ચોરી કરનાર વર્ણનવાળો શખ્સ ઘોઘાગેટ પાસેથી પસાર થતો હતો. તેને અટકાવી બાઇકના કાગળો અંગે પૂછપરછ કરતા તેની પાસે નહીં હોવાની કબૂલાત ઝડપાયેલા બરવાળાના મુર્તુઝા ઉર્ફે ભાણો ઇસ્માઇલભાઈ ભારમલે આપી હતી. બાદ પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા શહેરના ગંગાજળિયા તળાવ, બોરતળાવ સહિતના વિસ્તારમાંથી ત્રણ બાઇક ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ચોરાઉ ત્રણ બાઇક કબજે કરી વધુ તપાસ અર્થે ગંગાજળિયા પોલીસ મથકે આરોપી મુર્તુઝાને સુપ્રત કર્યો હતો.
ગઈકાલ રાત્રિના કલાકે એકવીસ ડબલ જીરો વાગે એલસીબી શાખાએ એક સીઆરપીસી કલમ એકસો એકતાલીસ વન ડીના કામે આરોપી મુમતાજ ઉર્ફે ભાણો ઇસ્માઇલ ભારમાલ જાતે વોરાવાડાને ગઈકાલે એકવીસ ડબલ જીરો વાગે અટક કરતા જે સીઆરપીસી કલમ એક એકતાલીસ વન ડીના કામે ત્રણ બાઇક ડિટેક્ટ કરી છે. એમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશન ગુના નંબર ત્રણ, બોરતળાવ પોસ્ટે પંદર ઓબ્લિક સત્તર તથા વરતેજ પોલીસ સ્ટેશન અઢાર ઓબ્લિક સત્તર જેઓની હાલ તપાસ અમારી પાસે ચાલુ છે.